આજે 13-14 તારીખથી હવામાનમાં પલટો આવશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે તારીખ 17 22 સુધીમાં પડવાની શક્યતા રહેશે. નવરાત્રીની શરૂઆતમાં વાદળછાયું રહેવાની શક્યતા રહેશે અને છઠ્ઠા નોરતાથી દસમા નોરતા વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. 18 નવેમ્બર પછી ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં થવાની શક્યતા રહેશે.
હાલ જોઈએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસી રહ્યો છે. અમુક વિસ્તારોમાં જ વાદળછાયું વાતાવરણ અને તડકો પણ જોવા મળી રહ્યો છે. અને હાલ કહી શકાય કે ચોમાસાનો અંતિમ મહિનો એવો સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, ત્યારે રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. અને જોઈએ તો હવામાન વિભાગ દ્વારા પણ છે રાજ્યમાં ભારે વરસાદને લઈ ફરી આગાહી આપવામાં આવી છે. આવતા કહી શકાય અઠવાડિયે નવરાત્રી શરૂ થવા જઈ રહી છે, ત્યારે રાજ્યમાં ફરી વરસાદને લઈ શું શક્યતાઓ છે, ખાસ કરીને આ ચોમાસું ચાલી રહ્યું છે 2025નું ચોમાસું, તેની વિદાય ક્યારે થશે, તે તમામ પ્રકારની આગાહીને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. અંબાલાલભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર આપનો.
અંબાલાલભાઈ, શું કહેશો કે અત્યારે જે અંતિમ મહિનો ચાલી રહ્યો છે અને ચોમાસાનો વિદાયનો સમય આમ તો 15 તારીખ બાદ કહેવાતો હોય છે આપણે, પરંતુ ચોમાસાની વિદાય આ વખતે ક્યારે થાય એવું લાગે છે ને હવે વરસાદની કોઈ શક્યતા છે કે કેમ? કારણ કે નવરાત્રી પણ આવી રહી છે, શું આગાહી છે દાદા?
13મી સપ્ટેમ્બરથી સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં આવે છે.
જી જી
અને ઘણી વખત ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં એમ કહેવામાં આવે છે, જો વર્ષે તો ધાન ખાઈને કૂતરા, એટલે એટલું બધું અનાજ થાય કે જે કૂતરાઓ ખાતા પણ ધરાઈ ગયા. એટલે લગભગ આજે 13-14 તારીખથી હવામાનમાં પલટો આવશે અને રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ ઝાપટા શરૂ થશે. તારીખ 17થી 20માં દક્ષિણ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ, કોઈ 1 ઇંચ, 2 ઇંચ, 3 ઇંચ, તો ક્યાંક 4 ઇંચ પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો ઉપરાંત લગભગ સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને રાજકોટના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. વરસાદ જ્યાં ચડશે ત્યાં પડવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. એટલે વરસાદ ગાજવીજ સાથે તારીખ 17 22 સુધીમાં પડવાની શક્યતા રહે. આપણે નવરાત્રીની વાત કરી. નવરાત્રીની શરૂઆતમાં વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે અને છઠ્ઠા નોરતાથી દસમા નોરતા વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. ક્યાંક હળવો તો ક્યાંક છાંટા, એટલે આ વરસાદ જે જ્યાં વરસાદ ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે. તારીખ 10થી 12 ઓક્ટોબરમાં પણ હવામાનમાં પલટો આવશે. તારીખ 5 ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહેશે. તારીખ 17 ઓક્ટોબરે દરિયા કિનારે પવનનું જોર રહેવાની શક્યતા રહેશે અને ઓક્ટોબર માસમાં બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા બનવાની શક્યતા રહેતા ત્યાંના ભેજના કારણે પણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે.
જી અંબાલાલભાઈ, જે રીતે આપણે જોઈએ તો થોડા વર્ષોથી આપણે ચોમાસું છે તે લંબાતું હોય છે, તો આ વર્ષે ચોમાસું લંબાય તેવી કેટલી શક્યતા છે અને ખાસ કરીને જોઈએ તો ચોમાસાની વિદાય આ વખતે ક્યારે થાય તેવું લાગે છે?
એન્ટી સાયક્લોન બને તો ચોમાસાની વિદાય ધીરે ધીરે થાય.
જી જી જી
ચોમાસાની વિદાય લગભગ ઉત્તર ભારતના ભાગોમાં અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં હમણાં લગભગ તારીખ 15 ઓક્ટોબર બાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા છે. 15 ઓક્ટોબરથી થોડા દિવસો બાદ.
જી જી જી
30મી સપ્ટેમ્બરથી કેટલાક ભાગમાં વરસાદની વિદાય થઈ હોવા છતાં ગરમીના કારણે ગરમી વધારે પડશે. 23 સપ્ટેમ્બર ગરમી વધારે પડશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમોના કારણે વરસાદ તો આવ્યા જ કરશે. એટલે આ વખતે વરસાદ જે છે એ 30મી સપ્ટેમ્બરે વિદાય થવા છતાં પણ ઓક્ટોબરની શરૂઆત સુધીમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે. જી.
જી, માવઠા પડવાની કેટલી શક્યતા છે? કારણ કે આપણે ત્યાં માવઠા પણ પડતા હોય છે.
ઓક્ટોબર માસમાં બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બને એટલે માવઠા થાય, પરંતુ 7/11 પછી લગભગ દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે, જેના ભેજના કારણે પણ ગુજરાતમાં માવઠા થવાની શક્યતા રહે છે. એટલે 7/11ની આજુબાજુ ખરું જ, ખાસ કરીને એ બેસતું વર્ષ કારતક મહિના, કારતક માસમાં એ વરસાદી ઝાપટા કે વાદળવાયુ આવવાની શક્યતા રહે અને 18 નવેમ્બર પછી ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં થવાની શક્યતા રહે છે. આ વાવાઝોડાની અસરના કારણે પણ ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને ક્યાંક માવઠા પડી શકે.
જી અંબાલાલભાઈ, આપણે જોઈએ તો ચોમાસું ગયા બાદ ઘણી વખત વાવાઝોડા બનતા હોય છે, તો આ વખતે ગુજરાતમાં કોઈ વાવાઝોડું બને તેવી શક્યતા છે અથવા તેની અસર થાય તેવી શક્યતા છે કે કેમ?
ખાસ કરીને અરબ સાગરમાં સિસ્ટમો ઘણી બનતી નથી. અરબ સાગરમાં ઉનાળામાં લગભગ જે સમર monsoon માં બનવાની શક્યતા રહેતી હોય છે. પરંતુ આ શરદીના મોસમમાં અને વરસાદ જ્યારે પાસોતર વરસાદ જે ગણીએ છીએ, ચોમાસું હટવાની પ્રક્રિયા શરૂ થાય છે, તે બાદ લગભગ ઓક્ટોબર માસમાં બંગાળ સાગરમાં વાવાઝોડા થશે અને 18 નવેમ્બર બાદ જે વાવાઝોડા થશે તેના કારણે ગુજરાતમાં માવઠા થવાની શક્યતા રહેશે.
ખાસ કરી માવઠાઓમાં આ વખતે દક્ષિણ ગોળાર્ધની સ્થિતિનો આધાર રહેશે. પ્રશાંત મહાસાગરમાં કે બંગાળ ઉપસાગરમાં કેવો ભેજ આવે તે રહેશે. ટ્રોપિકલ સ્ટોર્મના પાસે રહેશે. દક્ષિણ ચીનમાં હવામાન કેવું બને છે તે રહેશે. દક્ષિણ ચીનમાં ટાયફૂન બનશે તો ચક્રવાત જેવું આપણે જે આપણી ભાષામાં ચક્રવાત બને તો તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવવાની શક્યતા રહે અને બંગાળ ઉપસાગર વધારે સક્રિય રહે તો ગુજરાતમાં પણ તેની અસર થતા વાદળવાળું કે માવઠા થવાની શક્યતા રહેશે. પણ ખાસ કરીને માવઠા જે થાય છે તે પશ્ચિમી વિક્ષોભના લીધે થાય છે. એટલે પશ્ચિમી વિક્ષોભ અને બંગાળ ઉપસાગરની મિલીજુલી અસરોના કારણે માવઠા થઈ શકે. જી.
જી, આપણે જોઈએ તો આ વર્ષે ચોમાસામાં અનેક જગ્યાઓ છે તે ખૂબ ભારે વરસાદ પડ્યા છે, પરંતુ સૌરાષ્ટ્રના હજુ પણ અનેક એવા વિસ્તારો છે કે હજુ સારા વરસાદ નથી પડ્યા. ખાસ કરીને નદી નાળાઓ ભરાઈ જાય, કુવાઓ છલકાઈ જાય તે પ્રકારના વરસાદ નથી પડ્યા અને ખેડૂતો પૂછતા હોય છે કે તે વિસ્તારમાં વરસાદ પડશે કે કેમ? તો હવે કોઈ શક્યતા છે અંબાલાલભાઈ?
પાછોતર વરસાદમાં બધે શક્યતા ના રહે.
જી જી જી
કારણ કે કોઈ કોઈ ભાગમાં થઈ જાય. અને આ વખતે વરસાદ જે છે ખંડ વૃષ્ટિ વાળો હતો. નિરંતર ચોમાસાનો વરસાદ ના કરી શકાય, કારણ કે શિયાળાના હવામાન ઉપરથી ચોમાસાના હવામાનનું આકલન મૂકતા શિયાળાનું હવામાન નિરંતર વરસાદને પુષ્ટિ કરતું નહોતું, પરંતુ ઉનાળાના કેટલાક હવામાનના કારણે અને કેટલાક લો પ્રેશર બંગાળ સાગરમાં બનવાના કારણે, અરબ સાગરના ભેજના કારણે અને જે પવનોનું જોર લગભગ પૂર્વ આફ્રિકાથી જે રહેવામાં હતું અને એના ભેજના કારણે વરસાદ થવામાં હતો. જો નિરંતર ચોમાસું બન્યું હોય અને ટ્રફ છે એ ટ્રફ બંગાળ સાગર, બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ ભટકાઈ પડે અને એ ટ્રફ બને, આવો મજબૂત ટ્રફ બનવામાં નહોતો, એટલે આ વખતે વરસાદ ખંડ વૃષ્ટિવાળો રહ્યો અને ભિન્ન ભિન્ન ભાગોમાં રહ્યો.
જી જી.
જી
તો આ તો હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ. અંબાલાલભાઈ જે રીતે વાત કરી કે રાજ્યમાં હજુ પણ વરસાદ પડે તેની સંભાવનાઓ છે, તેમને વિસ્તાર વાઇઝ વાત કરી કે કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈ શું શક્યતાઓ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર માસમાં વરસાદ હજુ પણ કેવો પડશે અને આ વખતે પણ ચોમાસું લંબાય તેવી પૂરી શક્યતાઓ તેમને વ્યક્ત કરી છે. નવરાત્રી દરમિયાન પણ તેમને નવરાત્રીના પાછલા દિવસોમાં વરસાદ પડે તેની સંભાવનાઓ વ્યક્ત કરી છે અને આ સાથે જ ચોમાસાના વિદાય બાદ પણ ફરી વરસાદ આવે તેની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.